સીતારામ, સદેદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે amardham aashram પર સવારથી આવી ગયા છીએ અને આપણા સૌની સાથે ખૂબ લાંબા સમયથી રહેતા એવા દુધીબા એ સ્વધામ સીધાવ્યા છે.
એક માણસનું કાંઈ ચારા પાડું તો કઈ
તો અમરમાને હૃદયપૂર્વક પ્રાર્થના, એમના દિવ્ય આત્માને મા અમર શાંતિ અર્પે. એમની અંતિમ વિધિ પતાવી અને અમે બધા જસ્ટ હમણાં આવ્યા. અત્યારે કંચનબેન છે એ આપણા લોટ બાંધી અને રોટલી બનાવવાની તૈયારી કરે છે પ્રભુજીને જમાડવા માટે.
ના ના તારા હાથ
હા, બધા માટે આપણા બા.
પેલા મારે હાવ જ પેલા કઈ દે મારી દીકરી નો
એમ રોવાય થોડું, ઘડીએ ઘડીએ શું રોવાનું?
ભાઈ મને સપનામાં એવો બનેલો કે બેનને રોશન કહો કે બેનને ખાટલો દે. મેં કીધું ના થોડી પાડીશ મેં બેનને.
હા, તમે મને બહુ સાચવો છો.
બધા જ પહેરવી દે સારું થઈ જાય.
બસ હાલો, આઈશા હાલો.
ભાઈ આવ્યો ને પર્સ બર્સ જેવું મોઢું ને તારી ઘીરે આવ્યો ગાડી લઈને. નવી ગાડી મેં લઈ દીધી, ભટકાડી દીધી, તૂટી ગઈ. માં કે કેમ ઘેર આવું તું મને માર, એટલે મેં નહીં મારવા.
જૂનું કઈ યાદ નહીં કરવાનું હો આપણે.
એમ આ કેટલા વાગે જો છે?
11.
11 જ વાગ્યા હજી.
તો
ઓય બાપ, હું તો કહું 2 વાગ્યા.
ના ના ના, 11 જ વાગ્યા છે.
રંધાઈ તો ગયું ને આપણે.
હા, આપણે રંધાઈ ગયો. હમણાં જો રસોઈ રોટલી થઈ જાય ને થોડીક વાર પછી બધાને જમવા બેસાડી દઈએ હો.
મારે રોટલી નથી ખાવી, ભાત નહીં દે, ભાત નહીં દે.
શું ખાવું તો? ભાત ખાવા છે? દાળ ભાત બનાવ્યા છે. આજે મેથી દાણાનું શાક બનાવ્યું છે બા.
જો હોય ઝેર કેમ નથી,
હો, મેથી દાણા જો સરસ શિયાળો છે ને તો બધા માટે મેથી દાણાનું શાક અને ગરમા ગરમ રોટલી. અહીંયા આપણી આશ્રમ પર એક સિસ્ટમ છે પહેલેથી સેટ કરેલી કે રસોઈ બનાવતી જવાની અને ગરમા ગરમ જમાડતું જવાનું.
મને એમ જ નહીં જાય.
હાલો આપી દો, કારણ કે આપણે આપણા ઘરે હોઈએ તો આપણા પરિવારના દરેક સભ્યો પ્રત્યે આપણને પ્રેમ હોય, લાગણી હોય, ગરમા ગરમ રસોઈ બનાવીને આપણે જમાડતા હોય. બસ એ જ અહીંયા આશ્રમ પર રોજને માટે મેન્ટેન થાય છે. ગરમ રસોઈ બનાવતી જવાની, સવારનો નાસ્તો હોય, બપોરનું હોય કે સાંજનું હોય. અને ભગવાનને એટલી જ પ્રાર્થના, અમારે હમણાં રસ્તામાં એ જ વાત થતી હતી કે ઈશ્વરે અવળી સરસ દુનિયા બનાવી, એમાં આપણે તમે હું પશુ પક્ષીઓ બધા વિહરી શકે એવું સરસ મજાનું અસ્તિત્વનું નિર્માણ કર્યું. પણ આપણે આપણી ખબર નહીં શું ભેગું કરીને શું લઈ જવું છે એની એક આંધળી દોટમાં એટલા બધા આંધળા થઈ ગયા છે કે ખરેખર પ્રકૃતિને, અસ્તિત્વને અને ઈશ્વરના સર્જનને માણવાનું જ ભૂલી ગયા છીએ. ગમે એટલા સત્તા, સંપત્તિ, પદ, પ્રતિષ્ઠા, વૈભવ ભેગું કરી લઈએ, એને સાચવવામાં અને ભોગવવામાં ઈશ્વરનું જે સર્જન છે ને એને માણવાનું ભૂલી જઈએ છીએ, જીવવાનું જ ભૂલી જઈએ છીએ. એને સાચવવું, એને ભેગું કરવું, ભોગવી તો 10% નથી શકતા, પણ ભેગું કરવામાં આખું જીવન પૂરું થઈ જાય છે. એ માડી
તું મને બોલાય માં જા.
કેમ?
ના, મારા આમ તાર ન બોલ કોઈ દી.
શું કામ?
મને ન બોલાવતી કોઈ દી.
શું કામ ન બોલાવું?
ના, મારા આમ કોઈ દી બોલતી નહીં.
પણ ન બોલવાનું કારણ તો કયો.
ના, મારા આમ કોઈ દી બોલાવતી, મને તું નથી ગમતી. જા, તે મને દગો કર્યો, ન બોલાવતી કોઈ દી.
હું તમને નથી ગમતી?
ના, તે મને અહીં લઈ આવી, તે મને દગો, આમ તું મારા આમ કોઈ દી માતા પેટ ક્યાંય નથી, સતવાઈમાં ધોરાજી ક્યાંય નથી આવું, જા.
શું દગો કર્યો? સંતવાણી ન થાવ, ધોરાજી ન થાવ,
ના, ક્યાંય નથી, તારે મારે કાંઈ સંબંધ નહીં, હું તને નથી ઓળખતી.
તમે મને નથી ઓળખતા,
તું મારા ફેરી કોઈ દી અહીં મારી આગળ આવતી નહીં.
ન આવું તો તમે ક્યાં રહેશો?
તું મારી આગળ બોલમાં,
આ તો કોની હારે બોલું?
તારે મારે કાંઈ સંબંધ નથી, હું તને નથી ઓળખતી.
મને નથી ઓળખતા તો અહીંયા કોણ લઈ આવ્યું?
ના, તું મને લઈ આવી, તું મને બોલાવતી નહીં, મને ન બોલાવતી.
શું કામે
ના, તું મારે તારે મારે તારી હારે કાંઈ સંબંધ નથી,
એવું થઈ ગયું? ઘડીક ના છે,
મારે તારી હારે સંબંધ નથી રાખતો, તું મને બોલાવતી નહીં.
તમારે મારી હારે સંબંધ નથી રાખવો એટલે હું તમને ન બોલાવું,
ના ના, કોઈ દી નહીં. ના, તું મને ક્યાંય તારી ગાડીમાં કે તું ધોરાજી નામ લેતી નહીં, તું ગાડીમાં મને ક્યાંય લઈ જતી નહીં, તું મને ક્યાંય નથી જવું, તારે મારે કાંઈ સંબંધ નહીં.
કાંઈ વાંધો
હું બેઠી તું મારી આગળ આવતી નહીં.
ન આવું તો ક્યાં જાઉં?
ના, ગમે ત્યાં જા, મારી આગળ નહીં.
મારે અહીંયા જ બેહવું છે,
મારે કાંઈ સંબંધ રાખવો જ નથી,
મારે રાખવો છે,
મારે નથી રાખવો, જા.
મારે રાખવો છે. તો શું કરશું?
મારે ધોરાજી નથી જવું કે મને તું ગમે એ તારી ગાડીમાં મારે બેહવું જ નથી.
કાંઈ નહીં, પણ તો મારે સંબંધ તો રાખવો જ છે, ન બેહો તો કાંઈ નહીં.
કોકને દુઃખમાં નાખીને આવું કર્યું,
હા, શું દુઃખ દીધા બાપા?
બોલાવતી જ નહીં, મને તારો ચહેરો નથી ગમતો.
મારો ચહેરો નથી ગમતો? ઓહો, થોડાક દી પેલા તો તારી આંખ મને બહુ ગમે ને તારું મોઢું મને બહુ ગમે, અત્યારે મારો ચહેરો નથી ગમતો. તો અમે વયા જઈ, બીજું હું આઘા વયા જઈ ને હવે તમે,
પણ મારી આગળ ન આવતી, આ છેલ્લી વાર તને કહી દઉં.
નહીં તો શું કરશો? હું આવીશ તો. હે હાલો ભાઈ, ચહેરો મારા બાનો ગમે ચહેરો તમને? હે, મારા બાનો ચહેરો ગમે કે એનો નથી ગમતો? હાલો ભાઈ, આપણો ચહેરો નથી ગમતો દક્ષાબાને. કા શશી દેવી, ડ્રેસ તો સરસ પહેર્યો છે. આ પિયુના મમ્મી છે. છે હા.
हमरा जायला ना कोई, हमरो के जाए, हमरो घरे जाए।
હાલે ભાઈ, જેને આપણો ચહેરો ન ગમતો એની પાસે ન જવાય, અચ્છી વાત છે. દક્ષાબાને, દક્ષાબા રિહામણે છે 3 દી થયા. કા કાંઈ વાંધો નહીં. કેની
હા, ફોટો.
ફોટો પાડું?
હા હા,
ચલો
सब ढलेगा।
ચલો, હો ગયા.
હા.
મોટી વહુ છે એ ગાડી સાફ કરે છે અને હવે અહીંયાથી સીધા જશું હરમળિયા આશ્રમના બાકી બધા કામ છે એ પૂરા કરશું. ચલો, પાવરફુલ છે, ઓલરાઉન્ડર મોટા વહુ. અમર રથને ક્લીન કરી નાખે અને ઘણી બધી વસ્તુઓ હજી બીજની તૈયારીની ભેગી કરવાની છે એ કરી અને સીધા અહીંયાથી હરમળિયા આશ્રમ. આજના આખા દિવસની જે કંઈ પણ પૂર્વ તૈયારીઓ છે બીજની કરી અને પછી ઘર તરફ પ્રયાણ કરશું. એટલે ફરીથી અમરમાને હૃદયથી પ્રાર્થના, સ્વર્ગસ્થ એવા દુધીબાના દિવ્ય આત્માને શાંતિ અર્પે અને સરસ મજાનો ઈશ્વર એમને એવો જન્મ આપે કે જ્યાં એમને એમના ફરી આવનાર જીવનમાં સુખ શાંતિ મળે અને એમનું જે કંઈ પણ કર્મને આધીન જીવન છે એ કોઈ એવું પ્રારબ્ધ કર્મની પીડા ઈશ્વર એમને ના આપે કે એના ભૂતકાળને યાદ કરીને આપણને દુઃખ થાય. પણ છતાંય જે કંઈ પણ ઈશ્વરે પ્રારબ્ધ કર્મને આધીન આપ્યું એમાંથી આજે એ મુક્ત થઈ ગયા. એટલે ઈશ્વરનો સહૃદય આભાર અને ઈશ્વરને વંદન.
પીવ તો બહુ ડાય દીકરી છે હો.
હે, તું બહુ ડાઈ છો?
હા, પ્રભુજીને જમાડવા જાય ને એટલે ડીશું આપે, ગ્લાસ આપે, છાશ આપે.
હે, ઓ ફૂલણીયો ડોડો ફૂલાઈ ગયો.
ડાયો દીકરો છે, બહુ જ ડાય છે બધી.
હે હા, હવે રોશન બાપા, હે રોશન બાપા, પીવું ડાઈ છે
હા,
હા, તું ગાંડી.
તો હું ગાંડી છું. અરે અરે અરે,
આ બધાય ગાંડા છે, હું ગાંડી છું બસ.
આપણે prabhuji ને prabhuji છે કાબા.
પ્રભુજી ના prabhuji, આ ગાંડા ના ગાંડા વળી માં
હું
મેં ગાંડા એમ
હા, તું ભી ગાંડા તો ડાયા.
હરખી બેસ મંદિર. પછી એમ સ્કૂલે જાવ,
તોફાન કોણ કરે છે? તોફાન
ઈ બીજું કોણ
ભણવા કોણ જાય?
ભણવા મમ્મી જાહે?
હે,
મમ્મા જાય ને ભણવા? હે, કા રોશન દાદીને મોકલશું ભણવા?
હા, એમાં જો ચાર્જિંગ ને એમાં મૂકા.
રોશનદાદી ઉપર જવાની છે.
હજી વાર છે, ભણવા જાઓ. વાહ રે વાહ. શશીદેવી તમે પડને જાઓ કે? આમ ભાઈ ઊભા થાવ અહીંયાથી. હાલો હાલો, આવું નહીં, હાલો ઊભા થઈ જાઓ. હાલો મોટા વાવ ગાડીને સેલ્ફ મારો.
જાઉં ના
આજા.
મેં જાઉં ના આવું તને નથી આવું.
હા, જા ભાઈ, જા ને, આ રસ્તો પડે, જા.
આ રસ્તો પડ્યો, હાલો પડો રસ્તે અમાર જો.
આ અમારે જતી જ અમારે હું કામ છે? એકડો ને બે મીંડા.
મારે તો જોઈએ છે,
હવે તમારે લીલા લેર કરવાનો ટાઈમ આવી ગયો, કરો.
અમે કરી કે ન કરી તારે હું કામ છે?
મારે તો જોઈએ છે, મારે જોઈએ.
હવે ચા નથી પાતો, બહુ લોભણી છે, લોભણી.
કોણ
જો બે ઊભી.
ચાંદલાવાળી.
પૈસા નથી પાતી, બી આયા ખાંડ નાખી જાય તો કયો છો?
ભગવાન દઈ જાય કા બધું.
મારે છે એ મેં કીધું.
આગળ ગયો તમે.
હાલો હવે હું જાઉં હો.
આજા,
હાલો.
અમારા આશ્રમના મેનેજર.
આ રસ્તો રહ્યો.